ઓ મિત્રો, આ ભાઈને હે ને વિડીયોનો બહુ શોખ છે. આમ જો કામ કંઈ કરતા નથી, પણ વિડીયો મને કે ઉતારો એટલે કે હું ઉપર ચડું છું. આમ એને હે ને બીક લાગે છે, પણ ભાઈ સ્પેશિયલ વિડીયોમાં આવવા સારું, વ્લોગમાં આવવા સારું, એટલે આને હે ને એક જરીક ફેમસ કરી દેજો. જો એ ફટાફટ છે ને ત્યાં ત્રણ પેઢી અને આખી કેસી હલે છે ને એટલે. જય માતાજી મિત્રો. જોવો આ ટાયર આવી ગયા છે. એટલે આ ટાયર તો હજી ઓમ તો કઠણ પાણા જેવા હતો, એમાં તો નબળાય છે એવું છે. આપણે જે આ બળદ ઉતારવાનો ઢગલો છે ને, આ વારે વારે ફોડાઈ જતો. અહીંયા બોલેરાનું ટેમ્પાનું ઠાઠું લાગે ને, પાણાય ખડકતા આપણે, છતાં એ ફોડાઈ જતો. તો હવે ટાયર મૂકીને ઉપરા ઉપર બસના અને એમાં માટી નાખી દઈને એટલે ફોડાય નહીં અને વ્યવસ્થિત ઠાઠું લાગે એટલે બળદ વ્યવસ્થિત ઉતરી કે વૃદ્ધ બળદ હોય ટેમ્પામાંથી ઉતારવામાં તકલીફ થતી. તો આ ટાયર આપણને દાનમાં આવ્યા છે શ્યામ ટ્રાવેલ્સ, જે આપણે અમારે અહીંથી સુરત અને અમદાવાદને જે શ્યામ ટ્રાવેલ્સ ચાલે છે તેના તરફથી આપણે બસના 4 ટાયર આવ્યા છે. આપણે એને રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ અમારે આ રીતની તકલીફ થાય છે, ટાયર જોઈએ છે. બીજા ટાયર ન હાલે નાના, કારણ કે એ નરમ આવે ને બસના ટ્રકના ટાયર કડક આવે. તો ખૂબ ખૂબ આભાર શ્યામ ટ્રાવેલ્સનો. તો મિત્રો શેડનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે ઘોડી આવી ગઈ છે. આ 6 થાંભલા ઊભા થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ હાઈન થાય ને બીજા થાંભલા ઊભા થઈ ગયા, બરાબર. તો કાલે કેસી ચડી જાય, ફર્સ્ટ ક્લાસ કામ થઈ જાય. આપણે કુકડા સારું પિંજરું પાછું બને છે. જોવો એકારે કામ કર્યું એટલે જબરજસ્ત કામ થયું છે આજની તારીખમાં, બરાબર. છેડે એટલું કામ થઈ ગયું, ખરાડ મેળી, કુકડાનું પાંજરું થઈ ગયું. અને આજે સુરતથી જે પતરા આવે એમ છે, આ પતરા તો આપણે વાડલાથી આવ્યા હતા, બધાને ખ્યાલ છે. હવે સુરતથી જે પતરા આવે એમ છે મઢુલી પરિવાર ગ્રુપ દ્વારા, એ ગાડી આજે રવાના થવાની એટલે કાલે નીકળી જાય, બરાબર. બળદ આવી ગયા આપણે મોરલા, એટલે આજની તારીખમાં ઘણું કામ થઈ ગયું, બરાબર. આ ખાંડ નથી ખાતો એમ ને? જો આવું છે, આ બીમાર બળદ છે હાવ, હવે ખાણે ખાતો નથી. આમાં દવા નાખી છે, ઇન્જેક્શન આપી તેમ થાય કે મરી જશે. આ એ કરતાં ટીકડા ખવડાવી તો સારું. તો માંડવીનો ખોળ છે, પછી અમરનો દાણ છે, પણ ખાય નહીં. આમાં શું કરવા આવું છે બધું. હવે કેસ ચડાવવાની છે. હા હા, બહુ ઊંચી ઘોડી છે આમ જો.
કોઈ પણ ઉતાવળો બહુ ને આ પટલનું કંઈક કરવું જોઈએ. આંબી જો ને એ તમે આંબી
વરસાદે પાછા કાલનો દી પોરો દીધા જ વાદળા થઈ ગયા ઘારિયા. એક દી જાળવી જાય ને તો મેળ આવી જાય, તો બધું કામકાજ થઈ જાય આજે.
તો હા.
પછી ખોટું આવી જાય.
કાપી નાખો હાલો, પછી હું તમને દઉં પાછો કરી.
શૈલેષભાઈ, હરખો રાઉન્ડ બસ જોઈએ આમ.
હલે નાડો શેડ ઓલ કરે રાખો, પકડી રાખો હાલો.
હાલો, ખેંચીશું સર. આ બહુ ઈઝી થઈ ગયું છે. દિલીપભાઈનો વીડિયો બહુ લેવા ન હોય. હાવ સરળ રીતે. ઓલું જેસીબી ઓલા શેડમાં મગાવ્યું હતું ને, થોડુંક અઘરું થઈ ગયું હતું એમાં કામકાજ. આમાં હાવ ઇઝીલી ચડી જાય, જોવો, કમ્પ્લીટ. જોવો મિત્રો, આ શૈલેષભાઈનું હે ને મગજ એટલું કામ કરે ને વાત પૂછોમાં. આ શેડ આપણે બનાવ્યો ને તે બધું તાણ બળ કરી કરીને તૂટી ગયા હતા. આ પરલીનું સડાવ શૈલેષભાઈ આમ જો ઉપર હે ને ગરેડિયું ફિટ કરી દીધી છે. શૈલેષભાઈ કીધું કે આ રીતની ગરેડિયું બનાવો ને તો એ કે આ પરલીનું સડાવવામાં ઈજી રહે. તો પછી દિલીપભાઈ કે વાત હાચી. હા, એટલે એવું તો મારે ન કહેવાય. શૈલેષભાઈનો જુગાડ એટલે એમાં કાંઈ ઘટે નહીં. આમ જો પરલીનું ફેરવે, થોડો કલર ઘટ્યો છે આપણે, એટલે આગળ કલર આવી જાય પછી મારવાનો રાતે. અને ગાડી આપણે પતરાની પૂગવા આવી છે, આગળ એ તમને બતાવી દઉં. તો મિત્રો, આપણે જે સુરતથી મઢુલી ગ્રુપ છે એના તરફથી પતરા આપણે મળ્યા છે. તો ગાડી આવી ગઈ છે અને બધા બળદ બતાવી દઉં. તો આ છે બધા બળદ, અવારનવાર આપણે વિડીયોમાં બતાવી જ છીએ. જોવો, અત્યારે બીમારની સંખ્યા વધારે છે. આ બધા બળદ છે, આ બધા ટોટલ બીમાર છે. તો પતરાની ગાડી આવી ગઈ છે સુરતથી, હવે આપણે ઉતારવાના છે. આ બધા બીમાર બળદની સંખ્યા અત્યારે વધારે છે થોડીક. તો આ બધા બીમાર છે જે ઊભા નથી થઈ શકતા, બરાબર. એ આગળ ખોળ નાખશે ને એટલે થઈ જાય. તો શેડનું કામ તમને બતાવ્યું એમ કેસ્યુ ચડી ગઈ, ઉપર એક એક પરલીન લાગી ગઈ. હવે સાઈડની બોર્ડર મારવાનું ચાલુ કર્યું છે, જુઓ. અને ઝડપથી બે દીક વરસાદ ન આવે તો ફટાફટ કામ થઈ જાય. આપણે ગૌ સેવકો આવી ગયા છે ગાડી ખાલી કરવા માટે. સુરતથી ગાડી આવી છે, પતરા અને ઘણો સામાન આવ્યો છે બધો. અમારે કડાયાથી ગૌ સેવકો આવ્યા છે આ ગાડી ખાલી કરાવવા. પતરા એકદમ મસ્ત નવા પતરા છે, આમ જોવો. ઓમ સેકન્ડ છે પણ નવા, હાવ નવા, કદાચ 6 મહિના જ શેડ રહેલો છે. જોવો, તો મઢુલી પરિવાર સંજયભાઈ કૃષ્ણપરા અને રાજુભાઈ સણોસરાનો ખૂબ ખૂબ આભાર. અને ગાડી છે મા ચામુંડા રોડ વેજ, રામપરથી સુરત ડેઇલી સર્વિસ, વલભીપુરથી ઉમરાળા, ઢસા, ગઢડા, બોટાદ, સુરત. નંબર નોંધી લ્યો. તો આપણે આ ભાઈ છે ગાડી માલિક, આમ તો સેવાભાવી માણસ છે અને સેવાના ભાવથી ગાડી લઈને આવ્યા છે. શું નામ ભાઈ તમારું?
રાકેશભાઈ જીવરાજભાઈ.
રાકેશભાઈ જીવરાજભાઈ, તમારું ગામ?
રામપર.
રામપર, વલભીપુર વાળો. તો મિત્રો, કોઈને જોવો અહીંથી કંઈ માલ સામાન સુરત મોકલવાનો હોય અથવા તો સુરતથી લાવવો હોય તો આમાં કોન્ટેક નંબર છે, ભાઈનો કોન્ટેક કરજો. ભાઈ છે ને સેવાભાવી માણસ છે અને આપણે તાત્કાલિક ધોરણે આ પતરા આપણે શેડનું કામ પૂરું થવા છે તો લઈને આવ્યા છે. તો ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તો હજી મિત્રો સપોર્ટ કરતા રહેજો. જો આપણે માલ મળ્યા છે એવી ઉતારવા.